ઓલો નવઘણ હજી જાય છે દરિયામાં ત્યાં.
પાણી જતા રે કાનાને જોયા.
પાણી હા, કેટલા દિવસથી સેવામાં આવ્યા તમે?
એ હે, ઘણા સમયથી.
સેવા ક્યારથી કરવા આવ્યા?
હા હા, ત્રણ ઉત્સવો.
હા, દર પાટોત્સવમાં આવો. બોલો શ્રી મોગલ માત કી જય. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં હો માં. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી જ એક નવા એપિસોડ સાથે આપ તમામ મિત્રોનું હું ખેરલાલજી હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, માતાજીનો જે અઠ્યાવીસમો જે પાટોત્સવ ચાલી રહ્યો છે, ભવ્યથી અતિ ભવ્યની તૈયારી આગળના વિડીયોમાં તમે નિહાળી છે. અને અત્યારે હાલ આપણે આવી ગયા છીએ રસોડામાં, કે જ્યાં લાખો માણસોની જે રસોઈ છે તે કઈ રીતે બને છે અને વિશાળકાય જે રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમે મારી પાછળ બેક સાઈડમાં જોવો છો, સરસ મજાની બધી વ્યવસ્થા છે અને ઘણા જ બધા જે આજુબાજુના જે ગામડાના જે ભાઈઓ બહેનોનું જે ખાસ મંડળ છે, તો અહીં સેવાકીય પ્રવૃત્તિ કઈ રીતે થાય છે, કયા કયા ગામના મંડળ આવ્યા છે અને શું શું રસોઈ બને છે, આપણા વિડીયોમાં નિહાળશું. અને મારી સાથે ખાસ મારા સ્નેહી મિત્રો અત્યારે સાથે છે અને સાથે મળીને શૂટિંગ કરી રહ્યા છે. તો આપણે ચેનલનું નામ આપજો અલ્પેશભાઈ.
Khushali super vlogs.
અને સાથે ઊંચા કોરડથી મારા ચામુંડા માતાજીના સાનિધ્યમાંથી છે કઈ ભગુડા સુધી પહોંચ્યા હોય એવા અમારા મિત્ર ગોહિલ જયભાઈ છે, એમની ચેનલ ઉપર તમે વિઝિટ કરજો એની ચેનલ.
ગોહિલ જય વ્લોગ સર્ચ મારજો.
તો મિત્રો, આપણે આગળની જે રસોડાની વ્યવસ્થા છે આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ. તો આપણે રસોડાની અંદર હાલ અત્યારે આવી ગયા છે. તમે મારી પાસે નજીક આવો તો અહીં જુઓ છો તો ઘણો બધો જે અમૂલની સાઈઝ ઠંડી ઠંડી જે અહીં એમ કહેવાય કે જે મોગલ છોરો છે અહીં પ્રસાદ લેવા માટે વધારે છે, તેમની માટે સરસ મજાની છાશની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ અહીં તમે જુઓ ને તો આખે આખું જે ટેન્કર છે એમની અંદર એમને નાખવામાં આવશે છાશ. અને આપણે હજી આગળ જોવા જઈ રહ્યા છીએ તો અહીં જુઓ ને તો આખે આખો એક જે બોલેરો છે એની અંદર ઠંડો બરફ લાવવામાં આવ્યો છે. ઠંડી ઠંડી છાશ બધાને પાવાની છે. હજી આગળનું જે રસોડું છે એ તો જોવા માટે જઈ રહ્યો છું. અને આ બાજુ તમે મિત્રો જુઓ ને તો જે બાર ગામથી જે આજુબાજુના જે ગામમાં જે કોઈ સેવકી પ્રવૃત્તિ કરતા હોય તો ભાઈઓ બહેનો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે અત્યારે આવી રહ્યા છે. તો આગળ આવો, તમને બતાવું. તો અહીં જુઓ તમે, આ બધા જે જુઓ છો તો જે માંગલ માટે સેવા કરવા માટે જે ભાઈઓ આવતા હોય તો અત્યારે હાલ આવી અને સેવા બજાવી રહ્યા છે. ઘણા બધા મિત્રો અહીં બરફનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે. બોલો શ્રી મોગલ માત કી જય. તો મિત્રો, અત્યારે તમે એક્ઝેક્ટ મારી જે પાછળની સાઈડમાં જોયો છો તો ઘણા બધા જે બહેનો છે, નજીક આવો તમને બતાવું.
અહીં જોઈને તો અહીં ટમેટા, આદુ છે, પછી એવા અલગ અલગ જે ગામથી જે બહેનો જે સેવામાં આવતા હોય તો અત્યારે કામ. તમે ક્યાંથી આવો છો સેવામાં? રાનપડથી ચેકથી સેવામાં આ બધા બહેનો આવ્યા છે અને અત્યારે જો બધી કામગીરી કરી રહ્યા છે. સામેની તરફ તમે જોવો છો ને તો ત્યાં બટેટા બધા કટિંગ થઈ રહ્યા છે, શાકભાજીની શરૂઆત. કયા ક્યારથી તમે આવ્યા છો સેવામાં? સવારથી જ આ સેવાકીય પ્રવૃત્તિ છે બધી આ બહેનો દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદ ઘણો બધો આગળનો જે સ્ટોક છે, જો આ રીતના બટેટા, ટમેટા એ બધું કટિંગ અહીં અત્યારે હાલ થઈ રહ્યું છે. તો આગળની વ્યવસ્થા જણાવું છું. અને અહીં મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે જે ગરમા ગરમ અત્યારે આ અડદીઓ તૈયાર કરવામાં આવશે ચોખ્ખા ઘીની અંદર, તો એમનો આખો એક બોગીની અંદર આખે આખો એક સ્ટોક કરવામાં આવ્યો છે અને ઘણા બધા ભાઈઓ અહીં સેવાકીય પ્રવૃત્તિ હાલ અત્યારે કરી રહ્યા છે. અને જો અહીં પણ સરસ મજાની કામગીરી ચાલી રહી છે બટેટાની. અને મિત્રો આપણે અહીં જોઈ રહ્યા છીએ કે અહીં જે મરચાની જે પેસ્ટ કરવામાં આવી રહી છે આ મશીનની અંદર, જે સેવાકીય પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે, તો મરચાને આ રીતે મશીનની અંદર નાખી ત્યારબાદ અહીં પેસ્ટ અત્યારે આમાં કાઢવામાં આવી રહી છે, જે અલગ અલગ મસાલાની અંદર ઉપયોગ થતી હોય. અને ખૂબ જ વિશાળકાય રસોડાની આ વ્યવસ્થા કરવામાં આવી છે. જુઓ તમે સામેની તરફ દાળ બની રહ્યું છે, એ આપણે આગળ જઈને જોઈશું. તો મિત્રો આપણે વિશાળકાય રસોડાની અંદર છે ને આ ઘણા બધા મિત્રો જોવો છે ને તો અહીં દાળ અત્યારે હાલ હલાવી રહ્યા છે. અને બાજુમાં તમે જોવો એક્ઝેક્ટ તો અહીં કઠોળનું જે કઈ શાક છે એ દેશી ચૂલ ઉપર બનાવવામાં આવી રહ્યું છે. કોઈ પણ ગેસનો ઉપયોગ થતો નથી, જે દેશી જે લાકડા હોય છે એમની અંદર જ બનાવવામાં આવે છે. અને આ બાજુની સાઈડમાં જુઓ તો આજે વિશાળકાય જે પાણી અત્યારે આંધણ મુકાઈ રહ્યું છે ત્યાં બટેટા બાફવામાં આવશે અને બટેટાનું શાક બનાવવામાં આવશે. અને સરસ મજાની અત્યારે વિશાળકાય તૈયારી અત્યારે હાલ થઈ રહી છે અને ઘણા બધા સેવકી જે કોઈ ભાઈઓ છે અત્યારે હાલ અત્યારે આવી ગયા છે. ત્યારબાદ અહીં આવો સૂકો મસાલો જે કોઈ છે વ્યવસ્થા જણાવું છું. તો મિત્રો આ બાજુની સાઈડમાં આપણે આવી ગયા છીએ તો ઘણો બધો જે કાચા સામાનનો જે સ્ટોક કરવામાં આવ્યો છે, અહીં જે બધા સૂકા મસાલા છે, જે કાશ્મીરી મરચું છે, જે કોઈ શાક દાળની અંદર જે વપરાતા જે કાંઈ મસાલા છે એ અહીં અંદર રાખવામાં આવે છે. અને મશીનથી ઘણું બધું કામગીરી થઈ રહી છે. અને વિશાળકાય પાછળની સાઈડમાં તમે એક્ઝેક્ટ જુઓ ને તો જે આજુબાજુના જે ગામડામાં જે ભાઈઓ બહેનો અહીં સેવા કે પ્રવૃત્તિ કરવા માટે આવતા હોય એ બધા અત્યારે હાલ આવી અને સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. અત્યારે આપણે હાલ રસોડાની અંદર હાલ છીએ અને ખાખી બાપુ નું જે સરસ મજાનું સાનિધ્ય છે સથરા, ત્યાંથી આ બધું આખું ગ્રુપ આવી ગયું છે. તો આપ તમામ મિત્રો કેટલા અત્યારે સેવા કે પ્રવૃત્તિમાં આપણા ભગુડા ધામની અંદર છો?
અત્યારે ચાલીસ થી પચાસ જણા અમે આવેલા છે ખાખી બાપુના ગ્રુપ.
ચાલીસ થી ખાખી બાપુનું ગ્રુપ છે. બધા અલગ અલગ ગામડામાં જ છો કે એક સથરા મહુવા મહુવા સથરા જે ખાખી બાપુનું ધામ છે ત્યાંથી આવ્યા છે અને ચાલીસ થી પિસ્તાલીસ જણા અત્યારે સેવા બજાવી રહ્યા છે.
બધું મહુવા.
તો કઈ કઈ તમે પ્રવૃત્તિ અત્યારે હાલ કરી રહ્યા છો?
રસોડાનો તમામ વિભાગ.
રસોડાની જેટલી પણ વ્યવસ્થા છે એટલી બધી મિત્રો સંભાળે છે. આજુબાજુના ઘણા બધા ગામ
મિત્રો ગયા છે સ્નાન કરવા.
હજી તો આવ્યા જ છે અને આખો દિવસ ને રાત્રિ સુધી સરસ મજાની ત્રણ દિવસ પરફેક્ટ સેવા બજાવે છે.
ત્રણ દી અહીંયા છીએ.
તો બોલો જય મોંગલ માત કી જય, બોલો ખાખી બાપુની જય.
તો મિત્રો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ તો જે ભગુડા મોગલધામ જે અઠ્યાવીસમો જે પાટોત્સવ છે એમાં ઘણા બધા બહેનો અત્યારે જે મંડળ હોય અલગ અલગ ગામડાથી તો બધા સેવા બજાવવા માટે આવી રહ્યા છે. તો મારી ક્યાંથી આવો છો તમે સેવામાં? ભૂતેશ્વરથી આવે છે. એમ બધા અલગ અલગ ગામડાના છે. અને અત્યારે જુઓ તમે કોથમરીની શાક બકાલો ને એવું બધું સુધારવામાં આવી રહ્યું છે. તો ઘણા બધા મંડળ છે બહેનોના. અત્યારે આખા આખો મંડપ બધા ફૂલ થઈ ગયા છે. તો મિત્રો આપણે નીચેની તરફથી સંપૂર્ણ જે રસોડાની વ્યવસ્થા જોઈ ત્યારબાદ આપણે ઉપરની તરફ હાલ આવી ગયા છે અને અહીં રોટલી બનાવવામાં આવી રહી છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં આગળની વ્યવસ્થા. તો મિત્રો અહીં જોઈ છે તો બહેનો દ્વારા સરસ મજાની રોટલી બનાવવામાં આવી રહી છે. કયા ગામથી આવો છો બેન સેવામાં? બાબરેથી સેવા બનાવવા આવ્યા છે અને રોટલીની અત્યારે કામગીરી શરૂ છે. આગળ ઘણી બધી વ્યવસ્થા તમે જુઓ તો અહીં મસ્ત સરસ મજાનો આ માળી દ્વારા અહીં ઘી ચોપડાઈ રહ્યું છે. જય માતાજી. માળી ક્યાંથી આવો છો સેવામાં? ક્યાંથી આવો માળી સેવામાં તમે? ખારીથી. બધા અલગ અલગ જે ગામના મંડળ હોય અને બધા આવતા હોય છે સેવામાં. બોલો મંગલ માત કી જય. અને અહીં મિત્રો આપણે જોઈએ છે ને તો જે રોટલીનો જે લોટ બાંધવામાં આવી રહ્યો છે તો એમની જે કાંઈ તૈયારી થઈ રહી છે. બેનો ક્યાંથી આવો છો સેવામાં તમે? મહુવાથી આખો આખો ગ્રુપ આવ્યું છે અત્યારે મોગલધામ ભગુડાની અંદર. જો આ રીતનો અહીં લોટના જે ગોળિયા થઈ ત્યારબાદ સામે લોટ બાંધવાનું મશીન છે. ત્યારબાદ જે આગળની પ્રોસેસ છે એ આ સાઈડમાં થતી હોય છે. અને ઘણા જ બધા બહેનો છે અહીં જો રોટલી આ રીતની બની ને આ માડી ગોઠવી રહ્યા છે અત્યારે. હા, હજી પણ જે અલગ અલગ ગામથી બધા જે બહેનો આવતા હોય સેવામાં અત્યારે બધા હાલ આવી ગયા છે સ્વયંસેવક બહેનો. જય મંગલ માતાજી. ક્યાંથી આવો છો સેવામાં? તલ્લી વાલરથી પણ સરસ મજાનું આ બહેનોનું આખું મંડળ આવી ગયું છે અને સરસ મજાની સેવા બજાવે છે. એક સરખી સાડી સ્વયંસેવક અને બીજા બધા ઘણા બધા બહેનો તમે જુઓ ને તો વિશાળકાય મંડપની અંદર અત્યારે સેવાકીય પ્રવૃત્તિ હાલ ચાલી રહી છે. આપણે અહીં જોઈ રહ્યા છીએ તો માતાજીની જે લાપસી અત્યારે જે બનવા જઈ રહી છે, જે પ્રસાદી, એમની અત્યારે હાલ તૈયારી થઈ ગઈ થઈ રહી છે. આપણે જોઈએ છીએ અને જો અહીંયા બની અને થઈ રહી છે. અને અહીં સાક્ષાત જે માતાજીની જે સ્થાપના મોગલ માતાજીની કરવામાં આવી છે રસોડાની અંદર હાલ. અને જો અહીં ગોળના ડબ્બાનો સ્ટોક છે. ત્યારબાદ અહીં જે લાપસીનું જે આંધણ મુકાઈ ગયું છે. જો જો આ રીતે અલગ અલગ બધા જે શાક સુધારવાની જે કામગીરી ચાલી રહી છે એ અત્યારે બધા હાલ સુધારી રહ્યા છે. આખે આખા મંડપમાં બધા બહેનો અત્યારે મોગલધામ ભગુડાની અંદર જે પાટોત્સવ ચાલી રહ્યો છે એમની અંદર સેવાકીય પ્રવૃત્તિ અત્યારે બધી થઈ રહી છે. રસોડાની અંદર હાલ આપણે છીએ અને આગળની જે કાંઈ વ્યવસ્થા છે તમને જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી વિડીયો પહોંચાડજો.
ભગુડા વાળી જગદંબા તો જોગ.
જય હો, જય હો. ક્યાંથી આવો તમે સેવામાં?
અરે આ ગળથરથી આવું ને માયાભાઈ ની બેન છો.
ઓહ એમ ઓલું ગીત ગાતા ગાઈ નાખો એકવાર.
હા, કે જમુનાના પાણી જતા રે કાનાને જોયા.
હમણાં નહોતા ગાતા? ના પાણી જા. હા, કેટલા દિવસથી સેવામાં આવ્યા તમે?
એ હે ઘણા સમયથી.
સેવા ક્યારથી કરવા આવ્યા?
હા હા, ત્રણ ઉત્સવ વરો વરે ઉત્સવમાં તો આવી ને ત્રણ તારીખ.
હા, દર પાટોત્સવમાં આવો? દર વર્ષ? દર વર્ષે કેવો આનંદ આનંદ કેવો આવે અહીંયા?
અરે બહુ ભગુડા વાળીની ભેળિયા વાળીનો હાથ છે.
બહુ મજા જ આવે ને માં?
જય માં જગદંબા તું જોગણી અખંડ તારા દીવડા બળે જપીએ રાતને દિવસે તારા સંકટ સમયે થાય સાબદીન વેલી કરજે વાત.
હા, જય મા મોગલ. તારા નામ? જય હો, બોલો મોગલ માતની જય.
માતની જય.
જમાવટ કર્યું.
જય હો, જય મોગલ માં.
જય મા મોગલ, જય હો. અહીં આપણે જોઈએ છે તો સ્ટીલના ડબ્બાનો બધો સ્ટોક કરવામાં આવ્યો છે અને ખૂબ વિશાળકાય રસોડું છે. તમે વ્યવસ્થા જોઈ રહ્યા છો.
દસ જણાની
આજે ફટાકડા ફોડવાની આપણે જે તૈયારી છે, આતિશબાજી કયા સમયે તમે કરશો?
રાત્રે.
સાંજના સમયે જ્યારે પાટોત્સવની જે ભવ્ય તૈયારી થતી હોય ત્યારે આતિશબાજી થશે.
અને અને ત્યાર પછી આ જે સિસ્ટમ છે એને કઈ સિસ્ટમ કહેવામાં આવે?
કોબરા સિસ્ટમ ઉપર આ બધું ફાયરિંગ કરવાનું.
Firing Cobra system.
Cobra system.
Cobra system ઉપર આખી ફાયરિંગ.
હમ આપણે વિશાળકાય રસોડાની જે વ્યવસ્થા જોઈ છે, અહીં બાવીસ થી પણ વધારે અત્યારે મંડળો, ભાઈઓ બહેનો અત્યારે કામ કરી રહ્યા છે. જબરદસ્ત તૈયારી રસોડાની અંદર હાલ અત્યારે થઈ રહી છે. મારી પાસે તમે જુઓ ને તો હજી તો ઘણા બધા બધા મંડળો આવતા જ જાય છે. તો મિત્રો, આ હતી રસોડાની વ્યવસ્થા. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ખાસ કરી તમે ચેનલમાં નવા